નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા કુમાર શાળા ખાતે વાઘોડિયા તાલુકા કક્ષાનો 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વ સહિત ભારતમાં આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે વાઘોડિયામાં પણ વહીવટ વિભાગ, શૈક્ષણિક વિભાગ, આરોગ્ય વિભાગ તેમજ પોલીસ વિભાગ તથા તાલુકા પંચાયત વિભાગ દ્વારા યોગ દિવસ ઉજવવામાં આવ્યો. ભારત સહિત વિશ્વમાં 21મી જૂને યોગ દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વને યોગનું જ્ઞાન ભારતે આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોથી ઋષિમુનિઓની હજારો વર્ષ પુરાણી પરંપરા ફક્ત આધ્યાત્મિક જ નહીં પણ યોગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી, શારીરિક માનસિક સ્વાસ્થ્ય માટે ઉપયોગી યોગ અને વૈશ્વિક ઓળખ મળી છે. સંયુક્ત રાષ્ટ્રના 193 દેશ અને વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે. તે અનુસંધાને વડોદરા જિલ્લાના વાઘોડિયામાં પ્રાથમિક કુમાર ખાતે વહીવટી તંત્ર દ્વારા યોગ દિવસનું આયોજન કરાયું હતું. વાઘોડિયા તાલુકા મામલતદાર ગોહિલ સાહેબ, વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી શેખ સાહેબ, વાઘોડિયા જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પુરાની, વાઘોડિયા પોલીસ સ્ટાફ સહિત વાઘોડિયા પ્રજાજનોએ યોગ કરી યોગ દિવસની ઉજવણી કરી હતી. યોગ ટીચર જયેશભાઈ વસાવા, અનિતાબેન વનકર, રિંકુબેન, પૂજાબેન પટેલ, મેડિકલ ઓફિસર સરકારી આયુર્વેદ દવાખાનું વસાવેલ ના મેડિકલ ઓફિસર ડોક્ટર વાણી તેમજ સરકારી આયુર્વેદ હોસ્પિટલ આમોદરના મેડિકલ ઓફિસર ડોક્ટર શિવાનીબેન પંડ્યા યોગ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગાયત્રી શક્તિ પીઠ ખટંબાનો સહયોગ મળ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોને હેલ્થ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જે ખૂબ આનંદ ગર્વની વાત છે, એ યોગ જે દુનિયાને રાહ ચીંધે છે કે તંદુરસ્તી ભર્યું જીવન અને તંદુરસ્ત જીવનશૈલી દ્વારા કેમ કરીને મસ્ત રહેવાય, મજામાં રહેવાય, એની વાત વિશ્વનેતા ગુજરાતના સપૂત માન્ય મોદી સાહેબના આપને આભારી છીએ કે વિશ્વની અંદર લઈ ગયા અને આખું વિશ્વએ માન્યું કે યોગ એ માત્ર એક સંસ્કૃતિ નહીં, પરંતુ દરેકે અપનાવવા જેવી અને સનાતન હિન્દુ સંસ્કૃતિની બહુ જ મોટી આપણને એક મળેલી વિરાસત છે. એ માની અને આજે આંતરરાષ્ટ્રીય 10મા યોગ દિવસે વિશ્વનેતા મોદી સાહેબને માન આપીને જ્યારે આખું વિશ્વ યોગ કરતું હોય ત્યારે હું આપના મીડિયાના માધ્યમથી મારા વાઘોડિયા નગરવાસીઓને, આખા તાલુકાના તેમજ જિલ્લાના અને દેશવાસીઓને અપીલ કરીશ કે યોગ ભગાવે રોગ, યોગ દ્વારા તંદુરસ્ત જીવનશૈલી અપનાવી તંદુરસ્ત રહો, નિરોગી રહો, મસ્ત રહો, વિકસિત ભારતના હિસ્સો બનીએ. બધાને નમસ્કાર. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
મારું નામ ડૉક્ટર પૂજા પટેલ છે. મેં યોગની અંદર પીએચડી કરી છે અને આજે અમે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે ગાયત્રી શક્તિપીઠ ખટંબા દ્વારા અમે વાઘોડિયા તાલુકાની અંદર કુમાર પ્રાથમિક શાળાની અંદર વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી, જેની અંદર તાલુકા, જિલ્લા પંચાયતના અધિકારી ગણો, જેટલા પણ પોલીસ કર્મચારી હતા, શિક્ષકો, મેડિકલ ઓફિસર્સ, હેલ્થ ડિપાર્ટમેન્ટના અધિકારી ગણો બધા જ સામેલ થયા હતા અને અમે મળી અને એમને યોગ કરાવ્યા, જેની અંદર અમે સ્ટેન્ડિંગ આસના, સિટિંગ આસનાથી લઈ અને આખો પ્રોટોકોલ કરાવ્યો, જેની અંદર મેડિટેશન, યમ, નિયમ, અષ્ટાંગ યોગની એ લોકોને જાણકારી આપી અને લાસ્ટમાં ખૂબ સરસ શવાસનની પ્રેક્ટિસ પણ કરાવી, જેમાં લાસ્ટમાં લોકોને પુસ્તકોની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું ગાયત્રી શક્તિપીઠ ખટંબા દ્વારા અને હેલ્થ ડિપાર્ટમેન્ટ થ્રુ પણ કીટનું વિતરણ કરવામાં આવ્યું અને ખૂબ સરસ આ બધાના જ સહયોગથી આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો, જેનો એક નિષ્કર્ષ નીકળ્યો કે યોગ કરીશું તો સ્વસ્થ રહીશું, એટલે કરો યોગ અને રહો નિરોગ. અને ગાયત્રી શક્તિપીઠના ગાયત્રી પરિવારના દ્વારા વડોદરા જિલ્લાની અંદર, તાલુકાની અંદર ઘણી જગ્યાએ આ પ્રોગ્રામ્સ, યોગના પ્રોગ્રામ્સ ચાલી રહ્યા છે, સંપન્ન થઈ રહ્યા છે.
આજરોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે સરકારી આયુર્વેદ દવાખાનું વસવેલ તથા સરકારી આયુર્વેદ દવાખાનું આમોદર દ્વારા અત્રે યોગ શિબિરનું આયોજન એક કરવામાં આવેલું હતું, જેમાં દવાખાનાના મેડિકલ ઓફિસર તથા સ્ટાફ અને અન્ય આમંત્રિત મહેમાનો અહીંયા ઉપસ્થિત રહી અને યોગનો અભ્યાસ કરેલો છે. જેવી રીતે આપણે જાણીએ છીએ કે યોગ છે એ આયુર્વેદનો જે એક અંગ છે અને અમે અમારા દવાખાના દ્વારા અમારા જે યોગ ઇન્સ્ટ્રક્ટર છે એ ઇન્સ્ટ્રક્ટર દ્વારા દરેક સ્કૂલમાં તથા જે ગ્રામ્ય લેવલે જે વડીલ વર્ગ છે, સિનિયર સિટીઝન છે, એમને યોગનો અભ્યાસ નિત્ય કરાવવામાં આવે છે. એ પોતાની શિબિર યોજી અને શાળાઓમાં પણ યોગનો અભ્યાસ કરાવે છે. યોગ દિવસ નિમિત્તે જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ અમે ચાર અલગ અલગ શિબિર અલગ અલગ જગ્યાએ કરેલી છે અને જે યોગ ઇન્સ્ટ્રક્ટર દ્વારા સરકારી જે શાળાઓ છે એમાં બાળકો વચ્ચે યોગની સ્પર્ધા કરાવી અને તાલુકા કક્ષાની સ્પર્ધા ગઈકાલે લીમડા મુકામે યોજાઈ હતી. એમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાએ અમે ઉર્મી સ્કૂલ વડોદરા મુકામે આજરોજ બપોરે સ્પર્ધા છે, એટલે એમાં પણ અમે લઈ જવાના છીએ. આ યોગનું છેલ્લા અમે જ્યારથી આ રીતે આયોજન થાય છે ત્યારથી દર વર્ષે અમે આયોજન કરીએ છીએ અને એ રીતે યોગનો વધારેમાં વધારે પબ્લિક છે એ લાભ લે એના માટેનો અમારો અનુરોધ રહે છે. મારું નામ ડૉક્ટર આઈવી પારવાણી, મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદ દવાખાનું વસવેલ, બેન શ્રી.
Doctor Shivani N Pandya, medical officer, સરકારી આયુર્વેદ દવાખાનું આમોદર, તાલુકો વાઘોડિયા.